ભાવનગર શહેરના આડોડિયાવાસમાં રહેતા સુનિલભાઈ પરમાર નામના વ્યક્તિની દીકરીની બહેનપણી અન્ય જ્ઞાતિની વ્યક્તિ સાથે ભાગી જતા તેની બહેનપણીના પરિવારને જાણ કરવામાં આવતા ઉલટા ચોર કોટવાલ કો દાંટે જેવી સ્થિતિ સર્જાઈ હતી. ભાવનગરમાં રહેતા સુનિલભાઈ પરમારની દીકરીની બહેનપણી અન્ય વ્યક્તિ સાથે નાસી ગઈ હતી, જેની જાણ સુનિલભાઈએ યુવતીના પિતાને કરતા તેના પિતાએ 15 લાખની માંગણી કરી હતી. જો કે સુનિલભાઈ અને તેના ભાઈ વિશાલભાઈએ પૈસાની માંગણીને લઈને ના કહેતા ભાગી ગયેલી યુવતીના પિતા સહિત અન્ય 6-7 જેટલા લોકોએ સુનિલભાઈ અને તેના ભાઈ વિશાલભાઈના ઘરમાં ધોકા અને પાઇપ વડે તોડફોડ કરી આગ લગાવી હોવાના આક્ષેપો સુનિલભાઈના ભાઈ વિશાલભાઈ દ્વારા કરવામાં આવ્યા છે. જો કે આ બનાવ બનતા પોલીસનો કાફલો દોડી ગયો હતો. જો કે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પૂરતી માહિતી સામે આવશે.
અંદર રૂમમાં.
હા.
ના, એ ઉપર.
પાછળથી.
ના ના, કાંઈ વાંધો નહીં. તમે આવે ને તો ઓલા ભાઈને ગાડી પર બેહાડી આવી ગયો ભાઈ. તમારી આવી ગયો.
હવે વાંધો હોય તો હવે જાઓ.
<laughs>
મારું નામ વિશાલભાઈ અશોકભાઈ પરમાર છે અને આ મારા મોટા ભાઈ છે સુનિલભાઈ અશોકભાઈ પરમાર. એમની દીકરીની બહેનપણી હતી જે 25-27 વર્ષની ઉંમર છે, જેમનું નામ છે ફેની કે એવું નામ છે. અને એ બહેનપણીનો ઉપયોગ કરીને એ પરનાતના વ્યક્તિ સાથે જતી રહી છે. એને દરજી કામનું કહીને અને આનંદનગર વિસ્તાર બાજુ લઈ જઈને અને કોકની સાથે એ જતી રહી છે. અને એ દીકરીએ, અમારી ઘરની જે દીકરી છે, એમણે અમારા મમ્મી પપ્પાને, એટલે કે મારા ભાઈને અને મારા ભાભીને જાણ કરી કે મમ્મી પપ્પા, ઓલી જે છોકરી છે એ પરનાથના છોકરાની સાથે જતી રહી છે, એટલે તમે કોઈ પણ રીતના એમના મમ્મી પપ્પાને જાણ કરો. એમના મમ્મી પપ્પાને જાણ કરતાં અમારી સાથે 15 લાખ રૂપિયાની માંગણી કરી કે તમે 15 લાખ રૂપિયા, અમારું નુકસાન થયું છે એ 15 લાખ રૂપિયા તમે ભરપાઈ કરો. એટલે અમે કીધું કે ભાઈ, હું પાન બીડીનું દુકાન ચલાવું છું અને મારા ભાઈ જે છે એ લે વેચનું કરે છે, અમારી કાંઈ એટલી કેપેસિટી છે નહીં. એટલે અમારી સાથે આ રીતના કરીને અને અમારા ઘરનું નુકસાન કર્યું. 2થી 3 ઘર તોડી નાખ્યા, 2 ઘર હળગાવી દીધા અને બહુ બહુ એટલે બહુ અમને ટોર્ચર કર્યું, ગાળો દીધી અને 6થી 7 જણા અમારી ઉપર હુમલો કરીને જતા રહ્યા.